Welcome back. પોરબંદરના કુતિયાણામાં પાણી ભરાઈ ગયા છે. કુતિયાણાના નીચાણવાળા વિસ્તારો પાણી પાણી થઈ ગયા. ઠેર ઠેર પાણી ભરાવાને કારણે વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. કુતિયાણા શહેરમાં 6 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. શહેરના રસ્તા અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. કુતિયાણા શહેરના અનેક એવા વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાવાની સમસ્યાઓ જોવા મળી રહી છે. સાંજના કુતિયાણા શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ. કુતિયાણાના મોડી રાત્રે લગભગ 6 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. મુશળધાર વરસાદે જાણે કુતિયાણાને ગમરોળી નાખ્યું છે. જે પ્રમાણે દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, લોકોના ઘર સુધી પાણી ભરાઈ ગયેલા જોવા મળી રહ્યા છે અને લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જે કુતિયાણાના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે, પોરબંદરનું કુતિયાણા કે જ્યાં પાણી ભરાઈ ગયા છે. અત્ર તત્ર સર્વત્ર વરસાદી પરિસ્થિતિ સર્જાઈ છે. નાગેશ જોડાયેલા છે અમારી સાથે. નાગેશ, કુતિયાણામાં વરસાદનો જે માહોલ છે તે શું છે?
બતાવી દઉં કે કુતિયાણા શહેરની આસપાસમાં સવારથી કોઈ રાત્રે મોડી રાત્રે વરસાદ મુસળધાર શરૂ થયો હતો, જેના હિસાબે અત્યાર સુધીમાં 8 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. જેના હિસાબે કુતિયાણાના જે નાના વિસ્તાર છે, ચુનાડીવાસ હોય, મેઇન રસ્તા હોય, જે બેંક ઓર વીઆઈપી વિસ્તાર હોય, આ તમામ વિસ્તારો ઉપર પાણી ફરી રહ્યા છે અને નીચાણવાળા જેટલા ઝૂંપડપટ્ટી છે તમામના મકાનોમાં પાણી ફરી વળ્યા છે. ભારે વરસાદને લઈને જે ખેડૂતો છે ખેતરોમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિ છે અને રોડ રસ્તા તમામ જે ત્યાં પાણી પાણી જોવા મળી રહ્યા છે.
જી, ધન્યવાદ નાગેશ આ માહિતી માટે. ત્યારે પોરબંદરના કુતિયાણાના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં લોકોને અત્યારે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સમસ્યાનો પાર નથી.
ગઈ રાત્રે મોડી રાત્રે મુસળધાર વરસાદ વરસી રહ્યો હતો. 6 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. કુતિયાણા અને ગ્રામ્ય વિસ્તારમાં ખૂબ સારો વરસાદ થતા ખેડૂતોમાં તો ખુશી જોવા મળી રહી છે, પણ શહેરીજનો પરેશાન જોવા મળી, કારણ કે એક સાથે 6 ઇંચથી વધુ વરસાદ વરસતા કુતિયાણાના જે રસ્તાઓ છે એ રસ્તાઓ પર પાણી ફરી વળ્યા હતા. જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી પાણી જોવા મળી રહ્યું હતું. હાલ આપણે કુતિયાણા અને સરારિયાને જોડતા રસ્તો છે, જે મેઇન રસ્તો હોય તેના ઉપર પણ પાણી ફરી વળ્યા હતા. રોડ રસ્તાઓ પાણી પાણી થઈ ગયા હતા. લોકોમાં ખૂબ મુશ્કેલીઓ પડી રહી છે. નાગેશ પરમાર, SandeshNews, કુતિયાણા.